નમસ્કાર. ક્યારે વિચાર્યું છે કે આપણી પૃથ્વી પર જે અલગ અલગ આકારો છે, એમની પણ પોતાની એક ખાસ ભાષા હોય છે? તો ચાલો, આજે આપણે નકશાની મદદથી પૃથ્વીની એ જ ભાષાને સમજવાની કોશિશ કરીએ.
જ્યારે પણ આપણે કોઈ નકશો ખોલીને બેસીએ ત્યારે એમાં કેટલી બધી વાંકી ચૂકી લાઈનો અને જાત જાતના આકારો દેખાય છે, ખરું ને? ક્યારેક તો સવાલ થાય કે આ બધું છે શું? તો ચાલો, આજે આપણે સાથે મળીને આ કોયડો ઉકેલીએ.
તો આપણી આ સફરની શરૂઆત થશે જમીન અને પાણીના સંબંધોથી. આપણે એ જોવાનું છે કે આ બંને જ્યારે એકબીજાને મળે છે ત્યારે કેવા મજાના અને અનોખા આકારો બને છે. ચાલો, સૌથી પહેલા વાત કરીએ દ્વીપકલ્પની. આને સમજવું બહુ જ સહેલું છે. બસ એટલું વિચારો કે જમીનનો કોઈ મોટો ભાગ છે જે દરિયામાં આગળ સુધી લંબાયેલો છે અને એની ત્રણ બાજુ પાણી જ પાણી છે.
અહીંયા જુઓ, આ ચિત્રમાં એકદમ સ્પષ્ટ દેખાય છે, બરાબર ને? જમીનનો આ ભાગ કેવી રીતે ત્રણ બાજુથી પાણીથી ઘેરાયેલો છે અને ચોથી બાજુ એ મુખ્ય જમીન સાથે જોડાયેલો છે. બસ, આને જ કહેવાય દ્વીપકલ્પ.
અને હવે દ્વીપકલ્પ તો આપણને સમજાઈ ગયું. તો વિચારો, એ જ દ્વીપકલ્પનો જે છેક છેલ્લો સાવ સાંકડો છેડો હોય, જે પાણીમાં એકદમ અણીની જેમ આગળ નીકળતો હોય, બસ એને જ કહેવાય ભૂશિર.
અને આનું સૌથી સરસ ઉદાહરણ કયું તો એ છે કન્યાકુમારી, જે ભારતની મુખ્ય ભૂમિનો છેક દક્ષિણનો છેડો છે. એને કેપ કોમોરિન તરીકે પણ ઓળખવામાં આવે છે.
સારું, અત્યાર સુધી આપણે જોયું કે જમીન પાણીમાં કેવી રીતે જાય છે. હવે આખી વાત ઉલટી કરી દઈએ. હવે એ જોઈએ કે જ્યારે પાણી જમીનની અંદર આવે છે ત્યારે શું બને છે. અને એમાં સૌથી પહેલું છે અખાત.
ફરીથી આપણા દેશમાં જ આના જોરદાર ઉદાહરણો છે. એક બાજુ છે વિશાળ બંગાળનો અખાત અને બીજી બાજુ આપણા ગુજરાતમાં છે કચ્છનો અખાત.
હવે આવે છે ઉપસાગર. આ અખાત જેવું જ છે, પણ એનો જે દરિયામાં ખુલતો રસ્તો હોય છે ને, એ થોડો સાંકડો હોય છે. બસ આટલું જ યાદ રાખવાનું છે.
અને આપણા ગુજરાતનો ખંભાતનો ઉપસાગર આનું એકદમ પરફેક્ટ ઉદાહરણ છે.
તો આ બંને વચ્ચેનું મુખ્ય તફાવત શું છે? સાવ સહેલું છે. અખાતનું મોં પહોળું હોય અને ઉપસાગરનું મોં સાંકડું હોય. બસ આટલું જ. ચાલો, હવે આગળ વધીએ અને બે બહુ જાણીતા ભૂમિ સ્વરૂપોની વાત કરીએ. એક છે પાણીની વચ્ચે અને બીજો છે પર્વતોની વચ્ચે.
આ શબ્દ તો બધાએ સાંભળ્યો જ હશે, ટાપુ. ટાપુ એટલે શું? બહુ સિમ્પલ. જમીનનો એવો ટુકડો જેની ચારેય બાજુ બસ પાણી જ પાણી હોય.
આપણા દેશમાં આંદામાન અને નિકોબાર જેવા કેટલાય સુંદર ટાપુઓ છે અને આપણા ગુજરાતમાં પણ છે હો, જેમ કે ભાવનગર પાસે આવેલો ઐતિહાસિક પીરમબેટ ટાપુ.
હવે જરા પહાડો બાજુ જઈએ. બે મોટા પર્વતો કે ટેકરીઓની વચ્ચે જે નીચી લાંબી જગ્યા હોય છે ને, એને કહેવાય ખીણ. અને ઘણીવાર તો આ સુંદર ખીણોમાંથી નદીઓ પણ પસાર થતી હોય છે. હવે આપણે બે એવી મજેદાર વસ્તુઓ વિશે જાણીશું જે એકબીજાથી બિલકુલ ઉલટી છે. એક જમીનને જોડે છે તો બીજું પાણીને. ચાલો જોઈએ કે આ શું છે. પહેલું છે સંયોગી ભૂમિ. નામ કદાચ થોડું અઘરું લાગે, પણ વાત સાવ સહેલી છે. આ એટલે જમીનની એક સાંકડી પટ્ટી જે બે મોટા જમીનના ટુકડાઓને જોડે છે. એક રીતે કહીએ તો આ એક કુદરતી બ્રિજ જેવું કામ કરે છે. અને આનાથી એકદમ ઉલટું એ છે સામુદ્રધુની. આ જમીનને નહીં પણ પાણીને જોડે છે. એટલે કે પાણીનો એક સાંકડો રસ્તો જે બે મોટા સમુદ્રો કે સાગરોને ભેગા કરે છે.
તો એકદમ સિમ્પલ રીતે યાદ રાખવું હોય તો સંયોગી ભૂમિ બે જમીનને જોડે છે અને પાણીને અલગ કરે છે, જ્યારે સામુદ્રધુની બે પાણીના ભાગને જોડે છે અને જમીનને અલગ કરે છે. અને હા, ભારત અને શ્રીલંકા વચ્ચે જે પાણીનો સાંકડો રસ્તો છે એ પાલ્કની સામુદ્રધુની એ આનું સૌથી સરસ ઉદાહરણ છે.
તો લો, હવે આપણે ભૂગોળની ભાષાના કેટલાક નવા અને મજેદાર શબ્દો શીખી લીધા. હવે મને ખાતરી છે કે જ્યારે પણ કોઈ નકશો જોવામાં આવશે ત્યારે તેને જોવાની રીત જ બદલાઈ જશે. તો આપણે શું શું શીખ્યા? દ્વીપકલ્પ, ભૂશિર, અખાત, ઉપસાગર, ટાપુ, ખીણ, સંયોગી ભૂમિ અને સામુદ્રધુની. યાદ રાખજો, આ ખાલી શબ્દો નથી, આ તો પૃથ્વીની પોતાની ભાષા છે જે હવે આપણને સમજતા આવડી ગઈ છે. એટલે હવે પછી જ્યારે પણ કોઈ નકશો હાથમાં આવે ત્યારે એ ખાલી રંગીન કાગળ નહીં હોય. એમાં દ્વીપકલ્પો દેખાશે, અખાત દેખાશે, ટાપુઓ દેખાશે, આખી પૃથ્વીની વાર્તા દેખાશે. તો હવે સવાલ એ છે કે સૌથી પહેલાં કયું ભૂમિ સ્વરૂપ શોધવામાં આવશે? આ જાણકારી Hemant Gurjar દ્વારા તૈયાર કરવામાં આવી છે. બસ, આમ જ નવું નવું જાણતા રહો અને શોધતા રહો.